ગામે અસામાજિક તત્વોએ ક્રૂરતાની હદ વટાવી દીધી છે. દેવું લઈને દિવસ રાતની મહેનત અને પરસેવાથી આદિવાસી ખેડૂત પુત્રોએ તૈયાર કરેલા કપાસનો ઊભો પાક રાતોરાત કાપી નાખવામાં આવતા સમગ્ર પંથકમાં જંગી આક્રોશ ફાટી નીકળ્યો છે. આ પાક નષ્ટ થતા જ ખેડૂતો mangalbhai vasava અને તેમના પત્ની કૈલાશબેન ખેતરની વચ્ચે જ ધરાશાયી થઈને રડી પડ્યા હતા. જીવનનો આધાર છીનવાઈ જવાનું આ દ્રશ્ય જોઈને ગામ લોકો પણ સદમામાં આવી ગયા છે. ખેડૂતના જીવન પરનો આ સીધો અને કાયરતાપૂર્ણ હુમલો ગણાઈ રહ્યો છે. ખેડૂત દંપતી mangalbhai vasava અને કૈલાસબેન વસાવાએ અત્યંત ગંભીર આક્ષેપ કર્યો છે. તેમનો સ્પષ્ટ આરોપ છે કે સ્થાનિક બુટલેગર રાવજીભાઈ સોમાભાઈના ઇશારે તેમના માણસોએ આખું કપાસનું વાવેતર કાપી નાખ્યું છે. પાક નષ્ટ કરવો એટલે સીધી રીતે ખેડૂતની આજીવિકા અને તેના અધિકારી પર હુમલો કરવો. આક્ષેપોને કારણે મામલો વધુ ગંભીર બન્યો છે.